હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો ને? સૌ પ્રથમ પહેલાં તો તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે તો વ્લોગનું સ્ટાર્ટિંગ આપણે બપોરથી કર્યું છે ને અત્યારે આપણે છીએ, જો કે તમને બધાને ખબર જ છે, પાછળ વાડીનો નજારો છે, કારણ કે આજે ઘણા ટાઈમ પછી હું વાડી આવ્યો છું, કારણ કે શેલી વીણી વીણવાની હતી તો મારા મમ્મી અને મારા પપ્પા એ જો કપા વીણે છે શેલો, અને પછી તો કપા કાઢી નાખવાનો છે. એટલે તે પછી બાજુની વાડીએ અમારે ગાજર લેવા જવાનું છે, ગાજરનું આથણું કરવાનું છે ને એવું બધું થોડું ઘણું કામકાજ હતું. તો ગાડી હતી મારી પાસે અને મારા મમ્મી અને મારા પપ્પા બે હાલીને આવ્યા હતા. તો પછી મને કહે એ કે તું આવજે ગાડી લઈને, પછી અમને બેને લઈ જજે. તો તારા વાડીએ તો અંદર કપા વીણે છે, એની પહેલાં પછી થોડાક આઘા છે એમ તો, પણ પછી જવાનું છે આપણે બાજુની ખેતરમાં ગાજર લેવા. પછી આપણે એનું આથણું કરવાનું છે. મારા મમ્મી આથણું બનાવશે, એની રે તમને બધાને જોઈશું કે અમારે મારા મમ્મી કઈ રીતે આથણું ને એવું બધું બનાવે છે. જો કે મારા મમ્મીને એવું બધું તો ફાવે જ છે આથણાને એવું બધું બનાવતા. અને અત્યારે વાડીએ જો પાણી તો બહુ કાંઈ ખાસ છે નહીં અત્યારે, કારણ કે બધો કપા પી જાય એટલું કે બીજી કોઈ વાવેતર કરી એટલું કંઈ પાણી હતું નહીં, પણ થોડું ઘણું પાણી હતું, જેમ કે થોડું ઘણું બકાલું થાય એવું બધું, તો એવું બધું પાણી હતું. એટલે મેં કીધું આ બાજુ જો મસ્ત મેથીનું ને એનું બધું વાવેતર કર્યું છે, ખાય એટલી, કારણ કે શિયાળામાં તો મેથીની ભાજી ને મેથીના ભજીયા ને એવું બધું બનાવવાનું હોય. એટલે જો ભાજી, આ સોરી ભાજી શું, મેથી ઘણી બધી મોટી થઈ ગઈ છે, જો કે તમને બધાને દેખાતી જ હશે. અને મારા મમ્મી અને પપ્પા એ અંદર કપા વીણે છે. તો હાલો આપણે એને બોલાવી આવી કે હાલો આપણે પછી ગાજર લેવા જવાનું છે. એ બાજુ મેથી હતી, આ બાજુ જો ધાણા વાવેલા છે અને આ બાજુ કેટલા બધા મૂળા વાવેલા છે. હજી તો બધું નાનું નાનું છે, પછી મોટું મોટું થઈ જાય પછી ખાશું. જેમ કે મેં તમને વાત કરી હતી કે જવાનું છે અમારે ગાજર લેવા કાબા, તો જો ગાજર કાઢે છે મારી મમ્મી કોશે કરીને.
હા,
કઠણ છે
બહુ કઠણ થઈ ગયું છે. એના જમી છે આપણા રહી એવી કરા થઈ.
છે હજી નથી બા એ બાજુ હરખા બેઠા.
આ રહ્યા ભાઈ ખાઈ.
હમ એ બે પગવાળો નીકળ્યો. મોટા જો બા ઓલી બાજુ છે, આ બાજુ જો, આ બાજુ મોટા. હા, ઈ હારા છે. ઈ હશે ઊંડું થોડુંક કા
હમ.
ન નીકળે હજી ખોદો થોડુંક. હા, આ થોડુંક મોટું નીકળ્યું. આ હશે ગાજર કાક.
ભાંગી ગયું. મોટું લાગે છે, અંદર ઊંડું છે ઘણું કા ભાંગી જાય કા ન ભાંગી. કેવડા મોટા ગાજર છે. એની વાડી નકરા ગાજર જ નહીં પણ ઘણું બધું વાવેતર કર્યું છે કા બાજો.
હા, જો ઘઉં છે,
આ શું છે બાવડો, આ પાટલામાં પાયેલું છે એ મકાઈ છે.
મકાઈ.
ઘઉં તો જો કેવા મસ્તીના થઈ ગયા છે. ઘણા બધા ગાજર લઈ લીધા કાબા,
હા, કેટલા લઈ લીધા.
જો તો ઉપડતાય નથી. મોટો પૂળો બાંધી લીધો કોકની વાડીએથી. વાડીએથી ગાજર લઈને તો હવે એવા કાબા એ તમારું મોજું નીકળ્યું પલ્લી જાહે.
હા, લે લઈ લો.
કેમ કે ગાજર તો ગારાવાળા ને રેતીવાળા ને એવા બધા ધૂળવાળા ને એવા હોય કાબા, ધોવા પડે.
હમ, ધોવા પડે ને.
ના ગાજર તો જો કેટલા બધા લેવાના, કેવડા મોટા મોટા છે કાબા
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
છે. તો તું કેમ નવરી બેઠી અહીંયા?
તમારી વાટે બેઠી છું.
ઠેક, રસોઈ બની ગઈ?
હા.
તલત વાંધો નહીં, ચાલો ખાઈ લેવી. દુકાનની બહાર જમા ઉપા સાયકલ આકે છે ત્યારે પતિ કા તાર સાયકલ નું આ તો પૂરું. હું આમ આમ જો એ એ એ એ એ ગયા એ તો પતિકા. હવે તાર સાયકલ હે એ ગાંડા જો જો સાયકલ વજન નહીં ખમે કે ઉપા પંચર પડી જાય આમાં.
બાય.
જા હાંકવા માંડી જા.
અત્યારે દુકાને બેઠા હતા અને લખનભાઈ કેટલા સમય પછી, અરે વાહ, લે કેમ એમ ઝટકો લાગ્યો, વાહ મોટા. લખનભાઈ ઘણા સમય પછી આજે દુકાને બેસવા આવ્યા છે. કા મોટા? જય દ્વારકાધીશ. બોલ તો ખરા.
આમ સુધારું લે.
લે સુરેશભાઈ ને અરે લે જો હંતાઈ ગયા, કાંઈ વાંધો નહીં. સુરેશભાઈ આવ્યા છે અને મસ્ત હાર પહેર્યો છે, તો આપણે જોયું કે આપણને કેવો લાગે. કા લખનભાઈ, સારો લાગશે મને?
સારું લાગે ને એમાં ઘટે પૂરા જિંદગી જ ઘટે.
હે ને, કાંઈ વાંધો
મોડું લાગે આપણું હોય ને રાણો પગ મૂકીને મેવડ આઝાદ જ હોય.
હે ને, વાહ રાણા વાહ. સુરાભાઈ જો મસ્ત હાર પહેરીને આવ્યા હતા ને આપણે પહેરી લીધો છે અને કેવો લાગે છે કોમેન્ટમાં તમે બધા જરૂરથી કહેજો. અને પ્લસ આ છે હાસો હાર છે અને સુરાભાઈની તો એ બધા પહેરતા જ હોય કા. અને Okay good.
ઓકે ગુડ.
અને સુરાભાઈના કાલે જ લગ્ન હતા કા સુરાભાઈ?
એ વાત ખોટી.
રે દુકાનમાં તો આપણે હાર પહેર્યો તો ઘરે જ આવી જરીક કે કેવોક લાગે છે. હજે તો હજે પગ મેક કા બેઠી બેઠી મલક મલક દાંત કાઢે છે. કેવો લાગે? કેમ બોલતી નથી? કેવો લાગે હાર?
ગોવિંદા જેવું.
કે ગોવિંદા જો સરસ લાગે હો, જય જય. પણ કેમ પણ કઈ ઘટે નહીં, મહારાજા લાગુ. હાસો છે પાછો. આને કયો હાર કહેવાય કહું?
પાવલિયાર.
પાવલી હાર. એ લોકો કાંઈક પૈ હાર કે, પૈ હાર. એટલે સુરાભાઈ લગ્ન નહોતા હમણાં બે દી પહેલા જમવા જવાનું તમારે ઈવડા એનો એ અત્યારે શર્ટ ફિટિંગ કરાવવા આવ્યા હતા, તો મેં કીધું લાય હું જરીક પહેરીને જોઈ લઉં મને કેવોક લાગે એમ. ને આપણે આવો સમય તો વયો ગયો, વર્ષોના વર્ષો વહી ગયા, એટલે આપણને કઈ યાદ હોય નહીં આવું, બરોબર ને?
કેટલા હોક વર્ષ થયા છે.
આપણા લગ્ન છે એના.
તમે કહો છો વર્ષોના વર્ષો વહી ગયા.
સરસ. તો એ તો બધા અત્યારે બનાવે છે શેવડો કા,
હા,
એ શેવડો બનાવે છે. તો આપણે જો હવે પાછા દુકાનમાં જવા દેવી, આ જેનું જે એનું આપી દેવી, નકર તો આ બાપા બહુ મોંઘું પડે.
તો આ સાથે જ આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.